દેવાયત પંડિત એક ત્રિકાળજ્ઞાની સંત. પંદરમી સદીમાં ગુજરાતના જૂનાગઢ જિલ્લાના વંથલી ગામમાં એક મધ્યમ વર્ગના પરિવારમાં દેવાયત પંડિતનો જન્મ થયો હતો. તેમના માતા પિતા ધર્મપરાયણ હતા, જેના કારણે દેવાયતમાં નાનપણથી જ ભગવાનમાં શ્રદ્ધા અને સંસ્કારોનું સિંચન થયું હતું. તેમના પિતા ગામમાં ગોરનું કામ કરતા હતા અને સાધુ સંતોને જમાડવા તથા ધર્મોપદેશ આપવો એ તેમનો મુખ્ય નિયમ હતો. કહેવાય છે કે દેવાયત પંડિતે નાની ઉંમરમાં જ પોતાના માતા પિતાને ગુમાવ્યા હતા, પરંતુ તેમણે પોતાના પિતાના સંસ્કારોને જાળવી રાખીને સાધુ સંતોની સેવા કરવાનું ચાલુ રાખ્યું. દેવાયત પંડિતની જ્ઞાતિ વિશે ઘણા મતભેદો પ્રવર્તે છે. કેટલાક તેમને થાનના બ્રાહ્મણ તો કેટલાક બરડા બિલેસરના હરિજન બ્રાહ્મણ માને છે. વળી કેટલાક તેમને વંથલીના ઉદયશંકર ગોરના પુત્ર તો અન્ય કેટલાક માલધારી જાતિના સંત તરીકે ઓળખાવે છે. આથી દેવાયત પંડિતની ચોક્કસ જ્ઞાતિ વિશે કંઈ પણ કહેવું મુશ્કેલ છે. જો કે ડોક્ટર દલપત શ્રીમાળીએ આ અંગે વધુ સંશોધન કરીને દેવાયત પંડિતનો જન્મ મેઘવાળ સમાજમાં થયો હોવાનું તારણ કાઢ્યું છે. દેવાયત પંડિત મહાપંથ માર્ગી પંથ સાથે સંકળાયેલા હતા. એકવાર દેવાયત પંડિત સાધુ સંતોના સંઘ સાથે તરણેતરના મેળામાં ગયા. મેળામાં જુદી જુદી જગ્યાએથી ઘણા સાધુ સંતો આવ્યા હતા અને ધર્મની ચર્ચામાં વ્યસ્ત હતા. તેવામાં એક મહાત્માના પ્રભાવ હેઠળ દેવાયતના મન પર ઊંડી છાપ પડી. આ સમયે દેવાયતનું મન સંસારથી વિરક્ત થઈને વૈરાગ્ય તરફ ખેંચાવા લાગ્યું. તેથી તેઓ તરણેતરના મેળામાંથી પાછા ફરતી વખતે વંથલી જવાને બદલે ગિરનાર ચાલ્યા ગયા. ગિરનારના ગાઢ જંગલોમાં ફરતા અને સાધુઓની જગ્યામાં સેવા કરતા તેમણે ઘણા દિવસો વિતાવ્યા, પરંતુ તેમના મનની મૂંઝવણનો કોઈ ઉકેલ મળ્યો નહીં. એક દિવસ તેમની મુલાકાત શોભાજી નામના એક સંત સાથે થઈ, જેમણે દેવાયતના મનની ભ્રમણા દૂર કરી. દેવાયતને શોભાજીના સાનિધ્યમાં ખૂબ જ રસ પડવા લાગ્યો. પોતાના દરેક પ્રશ્નનું વ્યવસ્થિત ઉદાહરણ દ્વારા સમાધાન કરનાર શોભાજીને તેમણે પોતાના અંતરમાં સ્થાન આપ્યું. એક દિવસ દેવાયતે શોભાજીને પોતાના ગુરુ તરીકે સ્વીકારવા અને કંઠી બાંધવા વિનંતી કરી. શોભાજીએ દેવાયતને સારી રીતે ઓળખી લીધા હતા અને તેમની પરીક્ષા પણ કરી હતી. તેથી તેમણે દેવાયતને કંઠી બાંધીને ઉપદેશ આપ્યો કે સાધુ બનવાને બદલે જો તેઓ સંસારમાં રહીને ધર્મથી દૂર થઈ રહેલા લોકોને ભક્તિની પ્રેરણા આપશે તો તે વધુ અસરકારક રહેશે. આથી શોભાજીએ દેવાયતને ગૃહસ્થ જીવન ન છોડવા અને સંસારના ધર્મોનું પાલન કરતા કરતા આધ્યાત્મિક માર્ગે આગળ વધવાનો આદેશ આપ્યો. પોતાના ગુરુનો ઉપદેશ સ્વીકારીને દેવાયત કાશી ગયા. યુવાનીમાં જ ધર્મના માર્ગે વળેલા દેવાયતે કાશીમાં શાસ્ત્રોનો અભ્યાસ કરીને ખૂબ જ વિદ્વાન બન્યા. ધર્મશાસ્ત્રોના અભ્યાસમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યા પછી તેમને પંડિતનું બિરુદ મળ્યું. આમ નાની ઉંમરમાં જ તેઓ આધ્યાત્મિકતામાં આગળ વધતા રહ્યા. સમય જતા તેમના ગુરુના વચનથી તેમણે દેવળદે સાથે લગ્ન કર્યા અને ગૃહસ્થ જીવનની શરૂઆત કરી.
દેવાયત પંડિતે સૌરાષ્ટ્રના પાંચાળ પ્રદેશમાં એક આશ્રમ સ્થાપ્યો, જ્યાં તેઓ ધાર્મિક પ્રવૃત્તિઓ કરતા અને લોકોને જ્ઞાન તથા ઉપદેશ આપતા હતા. તેમના પત્ની પણ ધર્મપરાયણ હતા અને દરેક ક્ષેત્રમાં પોતાના પતિ દેવાયતને સાથ આપતા હતા. સમયના પ્રવાહ સાથે તેમની ખ્યાતિ અને જ્ઞાનમાં અનેક ગણો વધારો થયો, પરંતુ પોતાની વધતી કીર્તિને કારણે દેવાયત પંડિતમાં થોડો અહંકાર આવી ગયો. દેવાયતના પત્ની દેવળદેએ તેમના પતિનો અહંકાર દૂર કરવાના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તેઓ સફળ ન થયા. એક દિવસ દેવાયત પંડિતે દેવળદેના ચારિત્ર્ય પર શંકા કરી. દેવળદે સ્ત્રી હોવા છતાં નબળા ન હતા. તેઓ સ્વાભિમાની, ધૈર્યવાન અને હિંમતવાન હતા. તેથી તેઓ પોતાના પતિનું ઘર છોડીને ચાલ્યા ગયા. દેવાયત પંડિતના ભજનોમાં કરવામાં આવેલી ભવિષ્યવાણી અને અગિયારમી સદીમાં થઈ ગયેલા મેઘવાળ સમાજના ધર્મગુરુ મામૈદેવ દ્વારા કરવામાં આવેલી આગમવાણીમાં સંપૂર્ણ સમાનતા જોવા મળે છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના હવે પછી થનારા નકળંક અવતારનું વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. Gujrati ભજન સાહિત્યમાં તેમનું મુખ્ય યોગદાન આગમવાણી છે. આગમ એટલે આગાહી. તેમણે ભજન સાહિત્યના માધ્યમથી અનેક આગાહીઓ કરી હતી, જે આજના સમયમાં પણ સચોટ માનવામાં આવે છે. આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળજ્ઞાની સંતો થઈ ગયા છે, જેમનું બોલેલું સાચું પડે છે અને તેઓ ભવિષ્યના સંકેતો આપે છે. આવા ભજનો આગમવાણી કહેવાય છે. આવી આગમ ભાખનારા ભક્તોની એક પરંપરા છે, જેમાં ખાસ કરીને અધ્યાત્મ જીવનની આગમવાણી થાય છે. ઘણા એવા સંતો હતા જેમણે ભવિષ્યમાં દેશ, પ્રદેશ અને દુનિયામાં શું થશે તેની પણ ભવિષ્યવાણી કરી છે. તેમાં આજે આપણે ગુજરાતના એક એવા સંત વિશે જાણીશું, જેમણે અમદાવાદ વિશે ભવિષ્યવાણી કરી હતી. દેવાયત પંડિતનું નામ આગમવાણી કરનારા ત્રણ લોકોમાં ગણાય છે, જેમાં સરવણ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત હતા, જેમની આગાહીઓ સાચી પડતી હતી. ધર્મના બંધનોને ઓળંગીને માનવીય પ્રેમનો માર્ગ ખોલનારા આ સંત જ્યારે તંબૂર હાથમાં લઈને ભવિષ્યની વાણી ભાખતા, ત્યારે તેમના મુખમાંથી નીકળતો શબ્દ ભવિષ્યની વાતો લઈને આવતો. તેમણે કરેલી ઘણી વાતો આજે પણ સાચી પડી રહી છે. દેવાયત પંડિત પોતાના એક ભજનમાં ભવિષ્યમાં દુનિયામાં શું શું થઈ શકે છે તેની સાથે અમદાવાદ વિશે પણ ભવિષ્ય ભાખે છે, જે નીચે મુજબ છે. આગમવાણી. દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લ્યોને દેવળદે સતીનાર, આપણા ગુરુએ આગમ ભાખ્યા, જૂઠડા નહીં રે લગાર, લખ્યા રે ભાખ્યા રે, સોઈ દિન આવશે. દેવાયત પંડિત આ ભવિષ્યવાણી દેવળદે નારને સંભળાવે છે. તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા તેમને ગુરુ પાસેથી મળી છે. પહેલા પહેલા પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઓતર થકીરે સાયબો આવશે, મુખે હનમો વીર. પહેલા પહેલા પવન ફરૂકશે એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાં પાણી ખૂટવા લાગશે, ઉત્તર દિશાથી સાયબો આવશે. અર્થાત અહીં સાયબાનો અર્થ છે નકલંક અવતાર, એટલે કે કલ્કી રૂપે વિષ્ણુ ભગવાનનો અવતાર થશે તેવું માનવામાં આવે છે. તેમના રથના મુખ પર હનુમાનજી બિરાજેલા હશે. ધરતી માથેરે હેમર હાલશે, સુના નગર મોઝાર, લખમી લૂંટાશે લોકો તણી, નહીં એની રાવ ફરિયાદ.
ધરતી પર યુદ્ધના વાહનો ચાલવા લાગશે, નગર સૂનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ થઈ શકશે નહીં. સંપત્તિ અને સ્ત્રી બંનેનો લક્ષ્મી દ્વારા સંકેત છે અને આજે આપણે જોઈએ છીએ કે બંને લૂંટાય છે, છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી. આ દિવસો તો આવી જ ગયા છે. પોરોરે આવ્યો સંતો પાપનો, ધરતી માંગે છે ભોગ, કેટલાક ખડગે સંહારશે, કેટલાક મરશે રોગ. તે કહે છે કે સંતો પણ પાપનો આશરો લેશે અને ધરતી ભોગ માગવા માંડશે. ધરતી માણસ, પશુ, પક્ષી, વનસ્પતિનો સંહાર કરવા લાગશે, યુદ્ધો થશે, ઘણા રોગોથી મૃત્યુ પામવા લાગશે. ખોટા પુસ્તક, ખોટા પાનિયા, ખોટા કાજીના કુરાન, અસલજાદી ચૂડો પહેરશે એવા આગમના એંધાણ. પુસ્તકો ખોટા પડશે એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત રહેશે નહીં. કાજીના કુરાન પણ ખોટા પડશે એટલે કે શાસ્ત્રો, ધર્મગ્રંથોની વાતો કોઈ માનશે નહીં, તેવો અર્થ અહીં અભિપ્રેત છે. જે સાચા શૂરવીરો હશે તે બાયલાની જેમ બેસી જશે. આવા ભવિષ્યના એંધાણ પંડિતજીને દેખાઈ રહ્યા હતા. કાંકરીએ તળાવે તંબુ તાણશે, સોસો ગામની સીમ, રૂડી દિશે રળિયામણી, ભેળા અર્જણ ભીમ. કહે છે કે કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે યુદ્ધ માટે અને અર્જુન અને ભીમ સાથે આવશે. આવા દિવસો આવશે કે કલ્કી અવતાર સીધા કાંકરિયા પાસે જ પોતાના યુદ્ધનું એલાન કરી શકે છે. જતી, સતી અને સાબરમતી ત્યાં હોશે શુરાના સંગ્રામ, કાયમ કાળિંગાને મારશે, નકળંક ધરશે નામ. યોગીઓ અને સતીઓ પોતાના યોગ અને સતીત્વ મૂકશે અને સાબરમતીના કિનારે થશે શુરાઓના સંગ્રામ. જે કાળા કામ કરનારા છે તેવા કાળિંગાઓ દુષ્ટોને મારશે અને તેમનું નામ નકળંક હશે. આવા દિવસો આવશે કે તે નકળંક નામે આવનાર અવતાર ખોટા કામ કરનારાને સજા આપશે. ઓતરખંડેથી સાહેબો આવશે, આવે મારા જુગનો જીવન, કળિયુગ ઉથાપી સદજુગ થાપશે, એવું બોલ્યા દેવાયત પીર. ઉત્તર દિશામાંથી કલ્કી ભગવાન આવશે અને કળિયુગની દુષ્ટતાનો સંહાર કરી સતયુગની સ્થાપના કરશે. આવા અનુમાનો દેવાયત પીર કરી રહ્યા છે.